નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અગિયાર માસના કરાર આધારિત ભરતી પાડવામાં આવી છે. મિત્રો મિત્રો સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ અગિયાર માસના કરાર આધારિતની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થશે. મિત્રો, ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા જિલ્લા હેઠળ કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યક્ષેત્ર Children Home for Boys, Sabarkantha, Himmatnagar ખાતે અહીં જગ્યા ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, જે માટે રસ ધરાવતા ઉમેદવારો પાસે મિત્રો સંપૂર્ણ બાયોડેટા મંગાવ્યો છે. મિત્રો મિત્રો જગ્યાના નામ વિશે વાત કરવામાં આવે તો પીટી માટે જગ્યાની સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાત છે મિત્રો ડિપ્લોમા. ઉંમર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, એકવીસથી ચાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતો હોવો જોઈએ. મિત્રો, અનુભવ વિશે વાત કરવામાં આવે તો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો, અને માસિક ફિક્સ વેતન આપવામાં આવશે મિત્રો બાર હજાર રૂપિયા. ઇન્ટરવ્યૂના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, નારી કેન્દ્રની બાજુમાં, પરબડા રોડ, મહેતાપુરા, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો પાંચ ત્રણ બે હજાર ચોવીસ સુધી સવારે નવથી અગિયાર કલાક સુધી હાજર રહેવાનું થશે. મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે મિત્રો, સીધી ભરતી રાખવામાં આવેલ છે. મિત્રો મિત્રો રજિસ્ટ્રેશન સમય બાદ આવેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, તે મિત્રો ઉમેદવારોની નોંધ લેવી. મિત્રો, ઉક્ત કરાર આધારિત જગ્યાની ભરતી બાબતે આખરી નિર્ણય મિત્રો જે અહીં સચિવ છે મિત્રો જિલ્લા કક્ષાના ભરતી પસંદગી સમિતિ છે, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી સાબરકાંઠા મત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વીડિયો પર નવા હો તો વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.